કૃષ્ણ ભગવાનને એવું નિયમ છે કે શિવજીનું દર્શન ન કરે ને ત્યાં સુધી ભોજન ન કરે. શાયદ મેં અઢાર પુરાણ લીધા એ સમયે ભગવાન કૃષ્ણ પર બોલ્યો હતો. પદ્મ પુરાણમાં એ કથા આવે છે કે ભગવાન કૃષ્ણને એવું નિયમ છે કે શિવ પૂજા કર્યા પછી જ ભોજન લેવું. હું સારું લગાડવા નથી કહેતો, પણ બહુ દિલથી કહું છું કે અહીંયા આપણે જે લાલાને પધરાયો છે ભગવાન કૃષ્ણ, મારી પેલી એવી પોથી યાત્રા હતી કે જેમાં ભગવાન કૃષ્ણ અમારા જે સારથી હોય એમ વચ્ચે ભગવાન કૃષ્ણને બેસાડ્યા હતા. બહુ સુંદર સ્વરૂપ હતું ભગવાન, જેને બાલગોપાલ કહીએ છીએ. કૃષ્ણ ભગવાનને એવું નિયમ છે કે શિવજીનું દર્શન ન કરે ને ત્યાં સુધી ભોજન ન કરે. શાયદ મેં અઢાર પુરાણ લીધા એ સમયે ભગવાન કૃષ્ણ પર બોલ્યો હતો. પદ્મ પુરાણમાં એ કથા આવે છે કે ભગવાન કૃષ્ણને એવું નિયમ છે કે શિવ પૂજા કર્યા પછી જ ભોજન લેવું. જ્યારે મહર્ષિ અગસ્ત, અત્રિ, માર્કંડેય, વિશ્વામિત્ર, વશિષ્ઠ, અગ્નિહોત્રી, જન્માદ્રી એ બધા ઋષિઓ ભગવાન કૃષ્ણ પાસે દ્વાપરમાં મુલાકાત કરવા ગયા ત્યારે થોડી રાહ જોવી પડી બધાને. એટલે માર્કંડેય કીધું કે ભાઈ આ પૂજા કરું, હું શિવ પૂજામાં થોડો વ્યસ્ત હતો એટલા માટે આપને બધાને રાહ જોવી પડી, ક્ષમા માંગુ છું. ત્યારે અત્રિ મુનિએ પ્રશ્ન કર્યો હતો ભગવાન કૃષ્ણને અને માર્કંડેય અને મહર્ષિ લોમસ હર્ષને કે બાપજી, આપ તો અવતાર છો, આપ તો શ્રીહરિ વિષ્ણુ છો, તો તમારે કઈ પૂજા કરવાની હોય? ત્યારે ભગવાન કૃષ્ણે જવાબ આપ્યો હતો કે મેં અવતાર ધારણ કર્યો છે, હું ઈશ્વર નથી, હું અવતાર છું, હું ઈશ્વરનો અંશ છું, હું ભગવાનનો અવતાર છું. કૃષ્ણ કહે. અને અવતાર કાર્ય માટે જ્યારે જ્યારે મને મહા ઉર્જાની જરૂર પડે ત્યારે હું ભગવાન શિવનો આશ્રય લઉં છું. પશુપતિનું જ્ઞાન શિવ મહાપુરાણમાં કોઈને પ્રાપ્ત થયું હોય તો એક ભગવાન કૃષ્ણ છે. અને શિવપુરાણની વાયવ સંહિતામાં કૃષ્ણ તસવીર સાથે મહાયોગી પ્રદ્યુમ્ન પાસેથી, ઉપમાન્યુ પાસેથી, ગમ્યાના ભાઈ એમની પાસેથી એમણે જ્ઞાન પ્રાપ્ત કર્યું હતું. ભગવાન કૃષ્ણને સંતાન પ્રાપ્તિ મહાદેવ દ્વારા થઈ હતી. જી હા, રોજ ભગવાન કૃષ્ણ ભગવાન શિવની પૂજા કરે છે અને પછી રાજ્ય કાર્ય માટે પ્રવૃત્ત થાય. ઉપમાન્યુ દ્વારા મળેલો બોધ, ઉપમાન્યુ દ્વારા મળેલું જ્ઞાન સંસારમાં આ પૃથ્વી માથે ગીતા બની અને ભગવાન કૃષ્ણએ અંતિમ સોપાનમાં ગાયું છે કે ભગવાન કૃષ્ણને શિવ પૂજા કર્યા પછી ભોજન કરવાનો નિયમ છે.